આજથી ગુજરાતનો સૌથી મોટો લોકમેળો દર વર્ષની જેમ રાજકોટમાં આજથી ખુલ્લો મૂકવામાં આવ્યો છે. લોકમેળો એ કૃષ્ણ જન્મોત્સવ જન્માષ્ટમીમાં એક સાંસ્કૃતિક એકતા માટે અને ગરીબ મધ્યમ વર્ગના લોકો માટે લોકમેળો ખૂબ જરૂરી હોય છે. સૌરાષ્ટ્રની ભાતીગળ સંસ્કૃતિ અને એમાં પણ લોકમેળાનું ખૂબ મહત્ત્વ છે કે જેમાં દરેક વર્ણના લોકો, દરેક જ્ઞાતિના લોકો, દરેક ધર્મના લોકો સાથે મળીને ઉજવણી કરીને સાંસ્કૃતિક એકતા આમાંથી ઊભી થતી હોય છે. અને ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે આ જન્માષ્ટમીનો ઉત્સવ એટલે મેળો જ એ ગણાય છે. આ વખતના મેળામાં કમનસીબી વાત એ છે કે રાઇડ્સને મંજૂરી આપવામાં આવી નથી. ટીઆરપી ઝોનના જે દુર્ઘટના પછી હાઈકોર્ટના કડક વલણને કારણે લોકોની સેફટી માટે આ વખતે રાઇડ્સના નોર્મ્સ અને એ બધું નક્કી કરવામાં ટેકનિકલી મંજૂરી મળી નથી. એટલે આમ જોઈએ તો મેળો એ થોડોક ફીકો છે, કારણ કે રાઇડ્સ વગર છોકરાઓનો આનંદ, કિલોલ, ચકેડી, ફજર ફારકા, સાંસ્કૃતિક ગીતો પણ એવા છે કે ચકરડીમાં, ફજર ફારકામાં ફરી ફરવાની જે મજા હોય છે એમાં આ વખતે થોડુંક ફિકાશ છે. કમનસીબે કોર્ટના જે હુકમ છે એ માન્ય છે, કારણ કાયદાનું શાસન છે અને એટલે આ વખતે લોકોને એ લાભ મળ્યો નથી અને મેળો બાકી રીતે ભાતીગળ આજથી શરૂ થયો છે.